બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અત્યારે ગેરંટી આપવાની સિઝન ચાલી રહી છે. ભારતમાં કઈ એક વાતની ગેરંટી છે એ અમે તમને જણાવીશું. તમે સવારથી સાંજ સુધીમાં તમારા સિટી કે તમારા ગામમાં ચાલો તો તમે જાણતા અજાણતા પણ વકફ બોર્ડે દાવો કરેલી જમીન પરથી જરૂર પસાર થાઓ. આ ગેરંટી છે, આ મજાક નથી. પરંતુ હકીકત છે કે વકફ એક્ટ 1995 કેવી રીતે હિન્દુઓની સંપત્તિ છીનવી લેવાનું હથિયાર બન્યું છે એની અમે વાત કરીશું. શરૂઆત તમિલનાડુના ચોંકાવનારા કિસ્સાથી કરીશું. તમિલનાડુના ત્રિચી જિલ્લાના તિરુચેથરુઈ ગામમાં રહેતા રાજગોપાલ પોતાની જમીન વેચવા માટે રજિસ્ટ્રાર ઓફિસમાં ગયા. અહીં તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ, કેમ કે તેમને કહેવામાં આવ્યું હતું કે તેઓ જે જમીનને વેચવા આવ્યા છે એ તેમની નહીં, પરંતુ વકફ બોર્ડની છે. રાજગોપાલની જમીન જ નહીં, પરંતુ તિરુતેથરોઈ ગામની તમામ જમીન, ખેતરો અને મકાનો બધા પર તમિલનાડુ વકફ બોર્ડનો કબજો થઈ ગયો. ઇસ્લામ ધર્મના આરંભથી જ પણ પહેલાંના 1500 વર્ષ જૂના એક મંદિર પર પણ વકફ બોર્ડનો કબજો થઈ ગયો. સવાલ એ છે કે હિન્દુઓની બહુમતી ધરાવતા આખા ગામને વકફ બોર્ડ પોતાની પ્રોપર્ટી કેવી રીતે જાહેર કરી શકે? આખરે કયા કાયદા હેઠળ વકફ બોર્ડને આવા અધિકારો આપવામાં આવ્યા છે એની અમે વાત કરીશું. વાત માત્ર તિરુચેથરઈ ગામની નથી, પરંતુ આખા દેશની છે. એ સમજવું જરૂરી છે કે આખરે વકફ બોર્ડ કેવી રીતે કામ કરે છે. દેશમાં ડિફેન્સ અને રેલવે પછી સૌથી વધુ જમીન વકફ બોર્ડની પાસે છે. આ ચોંકાવનારી માહિતી છે. અત્યારે વકફ બોર્ડની પાસે ઓછામાં ઓછી 8,54,509 પ્રોપર્ટીઝ છે. આ પ્રોપર્ટીઝ 8 લાખ એકરથી વધુ જમીનમાં ફેલાયેલી છે. ડિફેન્સની પાસે લગભગ 18 લાખ એકર જમીન પર પ્રોપર્ટીઝ છે. રેલવેની પાસે 12 લાખ એકરમાં ફેલાયેલી પ્રોપર્ટીઝ છે. 2009માં વકફ બોર્ડની પ્રોપર્ટી 4 લાખ એકર જમીનમાં હતી, જે હવે ડબલ થઈ ગઈ છે. સવાલ એ છે કે વકફ બોર્ડની જમીન કેવી રીતે વધી? વકફ બોર્ડે કબ્રસ્તાન, મઝાર અને મસ્જિદની આસપાસ ખૂબ જ અતિક્રમણ કર્યું હોવાનો આરોપ છે.
માત્ર મુસ્લિમ માટે જ વકફ એક્ટ 1995 છે. હિન્દુઓ, ખ્રિસ્તીઓ અને શીખો માટે આવો કોઈ કાયદો નથી. વકફ એક્ટની કલમ 3 મુજબ જો વકફ બોર્ડને લાગે કે કોઈ જમીન ઇસ્લામને સંબંધિત છે તો તેઓ તેની સંપત્તિ છે. વકફ બોર્ડને એમ લાગે એ જ પૂરતું છે. એણે એના માટે કોઈ પુરાવો આપવાની જરૂર નથી. જો વકફ બોર્ડ માની લે કે તમારી સંપત્તિ તમારી નથી બલકે વકફ બોર્ડની છે, તો પછી તમે અદાલતમાં પણ ના જઈ શકો. તમારે વકફની ટ્રિબ્યુનલમાં જવું પડે. જો તમે ટ્રિબ્યુનલને તમારી વાતથી સંતુષ્ટ ન કરી શકો તો વ્યક્તિને જમીન ખાલી કરવાનો આદેશ આપવામાં આવે છે. ટ્રિબ્યુનલનો નિર્ણય જ અંતિમ રહેશે. કોઈ સિવિલ કોર્ટ વકફ ટ્રિબ્યુનલના ચુકાદાને બદલી ન શકે. વકફ એક્ટની કલમ 40 કહે છે કે વકફ બોર્ડ કોઈ વ્યક્તિની જમીન પર દાવો કરે ત્યારે જમીન પર પોતાનો દાવો પુરવાર કરવાની જવાબદારી વકફ બોર્ડની નથી હોતી, બલકે જમીનના ખરા માલિક પોતાની જમીન પર માલિકીનો અધિકાર પુરવાર કરવાનો રહે છે. વકફ કાયદા હેઠળ વકફ બોર્ડની પાસે બિન મુસ્લિમોની સંપત્તિ પર દાવો કરવાનો અધિકાર નથી. તો પછી હિન્દુઓની બહુમતી ધરાવતા ગામ પર વકફ બોર્ડે કેવી રીતે દાવો કર્યો? એ સિવાય પણ અનેક સવાલો છે. સૌથી મોટો સવાલ એ છે કે વકફ એક્ટ 1995માં ક્યાંય લખવામાં આવ્યું નથી કે વકફ બોર્ડ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી પર પોતાનો દાવો કરી શકે છે. એમ છતાં હિન્દુઓની જમીન પર દાવો કરવામાં આવે છે. કાયદા મુજબ તો વકફ બોર્ડ માત્ર એ સંપત્તિ પર જ દાવો કરી શકે જે ઇસ્લામ ધર્મને માનનારી કોઈ વ્યક્તિએ ધાર્મિક કામ માટે દાનમાં આપી હોય. કોઈ ધર્મનિરપેક્ષ દેશમાં આવો કાયદો હોય એ સ્વાભાવિક રીતે આઘાતજનક બાબત છે. અનેક મુસ્લિમ દેશોમાં ન તો વકફ બોર્ડ છે કે ન તો વકફ એક્ટ. અમે વધુ એક વખત કહીશું કે અમે કોઈ ચોક્કસ સમુદાયની વિરુદ્ધ નથી, કોઈને ઉશ્કેરવાનો પણ અમારો ઈરાદો નથી. સવાલ કરોડો લોકોની સાથે થઈ રહેલા અન્યાયનો છે. આઝાદી બાદથી જ વોટ બેંક માટે એક ચોક્કસ સમુદાયના હિતોને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. તેમના ફાયદા માટે જ કાયદા બનાવવામાં આવ્યા. લઘુમતીઓના તુષ્ટિકરણ કરવામાં હદ પાર થઈ ગઈ છે. આવા પ્રયાસોના કારણે સવાલ થઈ રહ્યો છે કે શું હિન્દુ ધર્મના લોકોને પોતાના ધર્મ પ્રત્યે જ નેગેટિવ લાગણી થાય અને તેઓ ધર્મ છોડે એવો તો કોઈ બદ ઈરાદો નથી ને? તમે વિચાર કરો એ જરૂરી છે. આખી દુનિયામાં નેપાળ એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર છે. અમે તમને જે હકીકતો જણાવી એના પરથી સ્પષ્ટ છે કે ઓછામાં ઓછું ભારત તો હિન્દુ રાષ્ટ્ર નથી જ. ખેર, આજના બુલેટિનમાં આજે બસ આટલું જ. કાલે ફરી નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.